એ લોકો સફાઈની કામગીરી રોડ પર કરાવડાવી રહ્યા હતા ત્યારે એક નિલેશ ગાબાણી નિલેશ ગાબાણી નામના ભાઈ આવ્યા અને એ કે તમે સફાઈની કામગીરી કરો અને સૌથી મોટી વાત તો એ છે કે તમે આ ઝાડુ મારવાવાળા નીચી જાતિના લોકો અમારી સોસાયટીમાં આવ્યા કે અમારા રોડથી તમારે અમારી સોસાયટીમાં આવવાનું નથી એટલે અમે લોકોએ બધા એ લોકોને રોક્યો કે ભાઈ અમારે કામ કરવાનું છે ને અમારે ખાડા પૂરવાની કામગીરી નથી એના માટે તમારે જે કેવું હોય તે તમે જે તે વાત કરો અમારું કામ અધિકારી કામગીરી છે એવામાં એ ભાઈ ઉશ્કેરાઈ ગયા ત્યાં એમના બીજા ચાર પાંચ માણસો આવ્યા એ લોકો ગાળા ગાળી કરવા માંડ્યા અમારા અધિકારીને પકડીને એને ચાર પાંચ મારી દીધા બહેનોને ગાળો આપવા માંડ્યા અને બહેનોની સાથે ખૂબ ખરાબ વર્તન એમણે કર્યું છે કે તમે નીચી જાતિના અમારે તો દૂર દોડ પહેલા તો અમે અપડાઈ જઈએ આવી વાત આવી ગંભીર આવી ઘટના કતારગામ થી માંડીને સુરતમાં અનેકવાર ઘટતી રહી છે અને દર વખતે અમે વખોડિયો છે આ વખતે આ વિષય અમે માની કમિશનરથી માંડીને ઉપરના માન્ય મુખ્યમંત્રી શ્રી સુધી અમારો અવાજ લઈ જવાના છે કે વારંવાર ચોથા વર્ષના કર્મચારીઓ જેઓ સુરત ને સફાઈની અંદર પ્રથમ ક્રમ અપાવતા હોય એવા કર્મચારીઓને આજે રક્ષણની જરૂર પડતી હોય ત્યારે માન્ય કમિશનરશ્રી આમાં ચોક્કસ ધ્યાન આપે અને જે અધિકારીઓને અમારા જે અધિકારીઓ છે જે અમારી જવાબદારીમાં છે એ લોકો ત્યાંથી ભાગી જાય છે અને આ સમગ્ર મામલો અમારે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ લખાવે થતી હોય ત્યારે અમારા અધિકારીઓ તરફથી પણ અમને સપોર્ટ આપવામાં આવે અને સામે જે આરોપી છે એની પણ કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે અને એના માટે અમ લોકો આજે માન્ય કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે